sonalika tractor vechvanu છે સાવ ઓછી કિંમતમાં, તો ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે. તો તાત્કાલિક તમે બાબુભાઈનો કોન્ટેક કરો, ટ્રેક્ટરની હું આગળ બધી ડિટેલ આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે ફેસબુક પેજ પણ ફોલો કરવાનું ભૂલતા નહીં. બાબુભાઈને આ sonalika ટ્રેકટર વેચવાનું છે, sonalika ડીઆઈ સાતસો ચાલીસ. મોડલની વાત કરું તો બે હજાર અને ચારના મોડલનું આ ટ્રેક્ટર, એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ફૂલ સાચવેલું ક્લીન ચોખ્ખું ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં બાબુભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો બાબુભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, બધું વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટાયરની વાત કરું તો તમે વિડીયો અંદર ટાયર જોઈ શકો છો, પાછળના ટાયર મીડિયમ કન્ડિશનમાં, આગળના ટાયર એકદમ સારા ન્યૂ કન્ડિશનમાં જોવા મળશે. વધારે માહિતી માટે બાબુભાઈનો કોન્ટેક કરો. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. બે હજાર ચારના મોડેલનું આ ટ્રેક્ટર, ચોખ્ખું સડા વગરનું ક્લીન ટ્રેક્ટર, આખું રનિંગ કન્ડિશનમાં. કિંમત માત્ર એક લાખ સિત્તેર હજાર અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો રાજકોટ અને પાડાસણ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. બાબુભાઈના બાસઠ છ પંચાવનવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.